ક્ષેત્રમાં પોણી વળ્યું, કાળી ચૌદશ છે, પાવડો જોવા તો લઈ જવું. હા, તારી સાચું પાવડો તો ક્ષેત્રમાં પડ્યો અને બીકે લાગે. આજ તો જાવું તો પડશે કે પોણી વળા દર ફેર રાતની લાઈટ આલી, દાડા લાઈટ તો બોર વાળો એ રાતના પોણી વાળવા કે દાડો તો હારો હાલતો નહીં. હવે શું કરવાનું? રાતના બીક લાગે પણ જાવું તો પડે કે. બીક તો લાગે પણ થોડું જાવું તો પડશે, બધા વચ્ચે આબરૂ ના જાય કે. આજે હું તો પાણી વાળવા હેડ્યું અને માં તો તીકુણિયું ખેતર હે ને, લગભગ તો આજ તો કાળી ચૌદશ છે, ભૂત આયા એમ જાય તો મને તો બીકે લાગે. ના ચૂચ્યું કેવું છે આટલામાં તો બીક લાગે એવું. જાવું તો પડશે, જવા તો દો. બીક તો લાગે પણ કોક કરવું તો પડશે કે પોણી વાળે બંધ થોડું ચાલશે, જવા દો તા. બીક તો લાગે જબરજસ્ત. આ શેઠિયો વળી એક તો રોજ દર ફેર દાડા હાલતો ને કાળી ચૌદશ ના દાડા જ રાતના હાલી. દર ફેર રાતના જ કાળી ચૌદશ આવે ને બીક લાગે જબ્બર હોય તો શું કરવાનું? બીક તો લાગે. શું ખખડ્યું લે? બીક લાગે. હા, કોક ખખડ્યું છે. કોક આગળ હોય તો સારું ને, હું તો બીવાઈને મરી જવાનો. હું આવતો તો આવી ગયું, પાછળ જઈ કટાય એવું નહીં. આગળ કોક હોય તો સારું હે.
કાળી ચૌદશ હતી ને પણ પોણી વાળવાનો વારો હવામાં તો પાઈ દીધું તો સારું થયું. તે આમ બીક લાગતી રાતના તો. અલ્યા એ
એટલે તું ચો હેડ્યો આવી રાતનો યાર, શું?
જોજે, અલ્યા ધબકારા 90 90 હેડી લે.
એટલે ના બીવો હું કદી.
અલ્યા ધબકારા 180 સ્પીડમાં હેડી.
એટલે ના હેડી, હું કદી બીવાતો નહીં, ના બીવો એ.
તો હાલ તો બીવાણા.
એટલે ના બીવો તો બીક લાગે કાળી ચૌદશ યાર, ગમે તેમાં બીક લાગે ખબર હે.
હા
તમે ચો ગયા હતા તાણ?
અમે જ્યાં તા શેતામાં પુનળો બગાડ બગાડ કરી બાજરી, તે જ્યાં તા ઓટો મારવા.
હા, અમાર તો શેઠિયો એવો કે રાતના ની પોઈન્ટ ઓછો જ કરે આખો દાડી.
હા તો તમે શું ખબર તમારે જવાનું થાય પણ
એટલે બીક લાગે છે શું મન તો
બીવાઈ ગયા.
બીક તો લાગે કે તમને બીક તો લાગતી છે પણ કોને કહો.
અમને તો બીક, અમને બીક લાગે.
આ તો તમે હતા અને બીજું હોત તો હું તો બીવાઈને મરી જતો હોય ને હોય.
એટલે ના મારો હું મરી જવા.
આ એસી એસી ધબકારા ચાલુ થઈ ગયા હતા શું
હું એ પાઈ ના આવ્યો હાલ.
લાગે. હા, એ બીવાઈને આયા. હું પેલા કમ બીવાનો તો પથરા ચેવા પતા હતા, ગમે તેવાની બીક લાગે. હળો તાન મારા અંગાત તમે એ
ના ભાઈ ના, હું તો નહીં આવું.
તમને બીક લાગે કે શું?
ઓવે
હાલ તો જો ઘેર મારે પોણી વળે હે.
સારું તાન તમે જો તાઈ પોણી ભાવ.
બીક લાગે પા ઓટો મારજો પા, હું તો બીવાઈને મરી જાય ને કે.
સારું ઓટો મારું વળો.
હા,
ચો મને લઈ જાય, મારે માર ડોશી વાટ જોઈ રહી છે, જવા દે ઘેર.
પાહો મન તો કીધું તો છે કે પાહો આવું મોણા મરી જાય પણ આયરો આવે નહીં. એની ડોશી રગવા કરતી છે ઘેર જ્યો હશે તે. જવા દો, મન તો બીક તો લાગે પણ જાવું તો પડશે કે.
તો જરા આમ પેલદરનું કીધું આમ ચેવું લાગ્યું?
ઓમ નરે કેવું મસ્ત લાગ્યું. ઓમ પહેલી વખત પીધું પણ ઓમ ગળામાં આમ સારું લાગ્યું હો. પંબા માંડી બબે બબે હવે.
આમ બાગ મન ફ્રેશ થઈ ગયું ને?
હું તો કહું મારો બધો તમે થાક ઉતારી દીધો. હું પીજો ને ચાર પોટલી પછી થાક ઉતારી દીધો.
આમ તમે કહેતા બાગ આમ ટેન્શન બેન્શન બધું ફ્રેશ થઈ ગયું કે નહીં?
મને લાગતું હતું કે હું આ નહીં પી કરું પણ હારું હું પી ગયો.
એ તો તાન મારા અંગાત જવાનું તો આવું ને આવું આમ આમ જલસો કરતો
તમે જલસો જ કરાયો પણ તમારા પૈસાનો હું તો તમારા જોડે પૈસા હોતો નહીં, કંગાલ હોય હું, તમને ખબર તો હોય ને.
એમ તો એ આપણે ઓળખાણ યાર મફતે હાલે.
આમ તમે જ્યાં એની ઘરે તમારો આમ થાક હતી હું એક અડ્ડા પર ઓય બેહો, મને તો બધું ભમે હવે.
તો આવે.
ઓય બેહો, ઉલટી જેવું થાય.
એ તો પેલ પેલ દરનું કીધું ને એટલે એવું રહેવાનું. યાર તમે તો યાર નાટક કરો વધારે યાર.
ઉલટી વાળા એવું થાય.
તો યાર પેલ પેલ દરનું કીધું યાર હાવખે આવું તો ના થાય યાર.
ઓમ શ્વન કરી નાખ્યું બધું, ટેન્શન ઉતારી દીધું બધું.
તો ટેન્શન પેલું દરનું પાઈ જ છે ને પણ સવારમાં એના દવાખાને ભેળા થઈ જવાના હશે લાગે. શું થાય જોરે?
ડોલા આવે છે નરે.
હુઈ જો એમની એમ હુઈ જાય રાવ માડા થઈ જાય. છે તમે તો હાવ યાર માઈક આંગળી નીકળ્યા.
નરે આમ જેવું આમ આનંદ ઠંડુ ઠંડુ લાગવા માંડ્યું બધું.
એ ઠંડુ તમે તો હાવ યાર માઈક આંગળી એક પોટલી પાય એમાં તમે ત્યાર પટી ગયા.
લે આ ચાર પી ગયો, મને તો બધું ચાર દેખાતું હતું.
એ ચાર દેખાતા કે ચાર બીજી કહેવાય.
ચાર હતી ચાર.
હવે પોચ પીજો તો લાગે પોચ પીધી હોય એવું લાગે આમ.
તમે તો એક પીધી હતી લે.
તો યાર એક પીધી જઈને પુખતા હોય યાર અડ્ડે જો યાર પોચ પીજો.
અલ્યા એક પીધી છે, તમે મોનવાની દો લે.
એક તો તમને યાર પાઈએ મેં
એક મન નથી, મુચલી ચાર પી ગયો. ચાર ચાર ઓમ ચાર ની આઠ હતી મારા ખ્યાલથી. આ કેટલી ઓગળી હોય?
બેસી.
એક છે,
આ તો એક જ પીધી છે.
એક નહીં પીધી, આઠ પીધી હતી, આઠ પીધી હતી.
એક જ પીધી, એક જ પીધી તમે.
તમે આપણે જાવું હવડે હવડે મને પકડીને લઈ રહ્યો તો
બે યાર એ તો આમ પકડીને કોઈ ના લઈ જાય યાર.
ઉલટી જેવું થાય.
હુઈ જોઈએ એમ તેમ હુઈ જાય.
ના ના, હવડે હવડે હેડો આપણે બે
નહીં જાવું યાર બે ને તમે બે કે યાર જવરાય.
હેડો કે એટલે મન ડોલા આવે ઘેર જઈને હુઈ જો ને જાણે ચાર પલંગ હુઈ જો ને એવું ઊંઘ આવે. નરે ઓમ તમે પીવરાય મારું શું ખખડાવે?
આ આ કોણ છે?
બધું ઓના પડદા ખોટા ખુલી ગયા.
યાર કોક આવી યાર, જોડે તમે યાર, તમારા જોડે યાર.
કોણ હે? મન તો કોઈ નહીં દેખાતું.
તમને ના દેખાય.
ચાર ચાર દેખાય.
તે કોણ કોણ એ લ્યા ભાઈ તું?
અલ્યા શું આ ભોડું આવું કરી રહ્યું આનું?
લ્યા જોડે હમણાં 1 મિલિયન હોય ને તો અમે ભમેલા જેમ ભમીને પડશે આજે હમણાં.
આ જુજે, આ જુજે, હું લેજુરું અને લેજુરું. તમે નાટક ના કરો, હું કહું તો નરે.
લ્યા વાન તમે કાઢો.
એટલે આ છોકરો જેવો વાત કાઢે છે નરે.
હમણાં એક જ થાપે હમણાં ભમેલા જેમ ભમીને પડશે આજે હમણાં હાલ હમણાં.
હા નરે.
લ્યા ખાવા તો નહીં, એક પોટલી પડે બોલ પીવી તને પી નાખું વાન તો પાઈ.
નરે, તમે પોટલી ના પાતા હોય ને નકે નહીં પી કરે આર્યો.
એટલે આ તો પીધા યાર, આ તો બહુ સારું માણસ લાગે.
તે કોણ પણ આ
આ તો આ મારા દોસ્તાર હે.
દોસ્તાર? આવો દોસ્તાર આપડે હારે તો હતો નહીં.
આપણે આ ને આ તો યાર હું એકલો આવે ને તો મારા જોડે આવે યાર.
એવું છે તો ખરા.
હવે તરત તરત એ પોટલી પી નાખું.
અરે આખું બેસકી, આખું બેસકી જે હોય મારા જોડે ન થાય.
યાર જોડે યાર, જોડે યાર તમે મત છોડો યાર, મારા દોસ્તારે યાર, તમે છોડો ના સારું યાર.
મને ઊંઘ આવે, મને બે બે દેખોય.
હા પીવું હે બોલ, પીવું હે. ના તો યાર જોડે કે દોસ્તાર ને યાર વન તમે યાર તમે મારું યાર મગજ જાય વન તમે કાઢો ને હું વન નાઈ દઈએ યાર.
એટલે આનું અવાજ આનો હારો નહીં. કાઢજો એ ચેટું રાખ લે.
હવે એક થાપામાં ભમેલા જેમ ભમતું છે આજે અમને.
અલ્યા નરઈ, મને લઈ જો ને કે હું હાલ જે છે ને
વન તમે કાઢો યાર, મારે યાર મગજ જાય હવે યાર, કા કલબલ કલબલ કરે હમણાં ઊંધું નાખી હું હમણાં હાલ હમણાં.
તમારું આવું ના આવું હોય નકે ભૂખ લાગી બા, ભૂખ લાગી મને.
તું જાની યાર, યાર ચોથી આવી યાર, પણ કાઢી યાર તમે ખાવા નહીં કહું છું યાર, એક પોટલી પડી બોલ પીવી તને પી નાખું.
અલ્યા નરે નરે, મને ગાઢો કે ખખડાયા કરે, આ અવાજ કરે છે, મને ઊંઘ આવે છે બહુ રીસ મને.
અરે એ હો ખખડાય રાત તમાર દિવાળી છે હું
મારે તમે પીધી એટલે દિવાળી.
યાર તમે પીધી નહીં યાર, હું તમને પાયો અને યાર તું કાઢી યાર, તું જાકી યાર આમ
ઈ ભાઈ હીર્યું હીર્યું. અલ્યા કાકી ખસ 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 ઓમ.
તું વન ઘાટ જોડે ઘાટ વન નકમું અમે ઓને હું માત્ર પટાઈ નાખ્યો હમણાં હાલ.
હા તમારું તમે લઈને આયા, તમે કરો, હું તો મને તો કોઈ ખબર નહીં. આગું રે લ્યા, આ પગ વાળું વગરનું ચોય લઈને આવી છે કે તું એ આવું ને આવું ચોય લઈને આવી.
ઈ વળ્યો તો ઉન તારા ટેટા લાવવાના પેલા પેલા ચોંભાઈ ઘેર ફોડા ચોંભાઈ.
મારે તો પેલી દેરોણી જેઠોણી લાવવી.
અરે દેરાણી જેઠાણી પેલા ફૂતડી વાળા બોમ્બ લાવવા, ફૂતડી વાળા.
પેલા માર્શલ
હા હીરા લાવવા અને પેલા ચોંભાઈ ના ઘરમાં ફોડવાય.
વાત વાપરી કે તમારા આખા ખાનદાનમાં કોઈને.
એટલે આ ખાનદાનમાં કોને હું લાવ્યો કે આ જાકી યાર, આ જાકી તું યાર, આ
અલ્યા ખસકી ખસ ખસ લેવો ના પાડો, મારા જોડે ના લઈને આવો તમે મારા જોડે.
યાર રાજુ યાર ઝપતું નહીં યાર, રાજુ માર ખાય યાર.
મેકાય પણ મેકાય
આ મને લાગે મહિને આવ્યું નહીં.
મહિને તો મહિને પણ મન તો લાગે કોક ખાઈને આવી છે.
હા યાર જો કે આ શું છે એના વેત નથી.
શું બોલે છે ખબર આવી? હા ને તમને ખબર પડતી તો કોઈ કહે છે લે.
યાર તો ખાવા માંગે યાર,
ખા માગે હું કોઈ કંકોડું નહીં મારા બાજુ તો જતું રહ્યું અને કે નકે અમારા વાજે ભૂજે ને ભૂસે મરી જાય ના નરે.
પણ ઘેર ખાવાના ફોફાઈન વંચો ખવડાવશે. શી ખરે અમારે ઘેર ખાવા ફોફાઈન તને તો ચાલશે. આ હેજુ મોરે મોરે જા જા પર ઓમ હેજ
અલ્યા ઉભું રે હજુ ખૂણા બે હજુ હવે બોલતું ના ના કાપી નાઈ દયો પા. હો એ જ બરું
ઉપર ઉપર.
નરે જતું રહ્યું આપડે ભૂજે ને ભૂજીએ.
એને ખબર પડી છે કે આ બે લુફાડી જોડે કોઈ નહીં.
અને રે ભૂજે ભૂજે જતું રહ્યું બાપડું બે રહ્યું પડી શું કરે હવે.
એ તો એને ખબર કોણ જોડે કોઈ ફૂંચી ખાવાય નહીં.
હવે હું કહું તો હેડો આપણે બે હેડીએ હવે
બે તમે હાડો.
પગ કરીએ. ઊભા તો કરો મને. અલ્યા નરે ઊભો કરો મને મુજબ થાચી ગયો.
એ તમે તો યાર એક પોટલી મારી મો યાર ઉભા નથી તમે શું કોમ ના યાર.
ઓમ ઓમ ચમ જો તમે ઓમ ઓમ
યાર માં તો એ શું હું 50% પીવું, 80% ખાલી એક્ટિંગ કરું
આ તો પકડો તમે આલોક ને હું જો
યાર. હું લે હમણાં હોય યાર, મારે તો ખાલી યાર ઘેર પડીને ઘેર કોઈ છે નહીં
ના ના આ તમારું હોય છે પકડો.
યાર. તમે તો યાર હાવ છે, હાથ આવે મારો
અલ્યા જો
યાર. તમે તો હાવ
અલ્યા ઓ બાપા નરે તમારો મને તો જોર જબર હું મારો.
યાર, તો ખાલી પીવું જ છું. બાકી આમ આ જોયું ખાલી એક પડે ને તો ભમેલા જેમ ભમવામાં.
અલ્યા આ જોરે નું બધે નોમ ચાલે તમને ખબર તો
જોરાઈનું તો સારા, જોરાઈનું નરાઈનું બેનું સારા ગોમમાં વન વે.
બધે ચાલવાનું ને ચાલતું રહે ને ચાલતું રહે.
હા ગોમમાં નોમ છે
હા આ ગમો એટલે બધે કોઈ બાચી ઉધાર નહીં હાલતું. આ તો ઓછીનું ભરવાનું બંધ કરી દીધું હે.
યાર. બાકી શું ને હા તમને યાર, તમે તો યાર ઇજ્જત કાઢો યાર. મારા જા યાર છેકે જા ગજે જો હમણાં તને કેટલી પોટલી જોઈ છે તને તરત ચાલી જાય.
એ તો ઠેકે તમારે આબરૂ ના કે બાકી તોય આબરૂ. હું કહું ને તો
ઈ યાર ઈ પણ ગોમના યાર, ગોમની આબરૂ તો છે કે
પીધે પી પીને તો મને બધું સાચું બોલાવે ના રે.
સાચું એટલે હું સાચું બોલું, હું ખોટું નહીં બોલતો યાર.
એમાં બધા છોકરાઓ વાતો કરે કે પીધેલા હોય ને એ સાચું બોલી, બીજું કોઈ સાચું ના બોલે. આ દુનિયા પોપટ જેવું આમ મેઠો મેઠો પોપટ આવે ને પેલો બોલતો પોપટ, હીરો પોપટ.
પીધેલા પોપટ જેવું બોલું, પોપટ જેવું. હા એ જો
તમે પોપટ જ છો ને.
તમે તો યાર એક મારે યાર બોલ બોલ કેટલું કરો યાર. હું બોલું યાર, હું તો હેડ જઉં.
એટલે ચાર મારે ચાર
તમને મને લાગે મારે ઘેર મેળવા આવવું પડશે, બોલો.
હું ઘેર નહીં જવાનો.
તો જવાનું છે.
હું જવાનો પડવા.
તો પછી પડવા જાવ તો આમાં કેનાલમાં પડ તો મરી જા, પાર આવે તાન.
મરકી મર તું, હું શું કરા મારું?
મર તો પાર આવે તારા નોમનો. તારા ઘેર અમે રાજો જ છે તારા નોમનો.
કે બા મંડી એ શું ખખડે આયુ? નક્કી આયુ છે. મારા કાકો કહેતા કે કદી રાતના એકલું કાળી ચૌદશ ના દાડા પાવા ના જવાનું. હું મોને ના અને ચેવો દાડા આયા ઈ તો આ નક્કી ન કાવતરા લાગી.
એટલે મરકી ઓમો જેમ મરકી તો તારા નોમના લાડવા ખાવ.
અલ્યા પણ હું શું કરા મરું લ્યા? નહીં, મારે લાડવા કોઈને નહીં ખાવાના, મારે લાડવા શું કરા ખવડાવે?
તું મરે ને તો હું લાડવા ખાયું તારા.
હું નહીં મરવાનો, મારે જીવવાનું હોય 102 વાર.
મારા વાદી રે ને તો 102 વર્ષ તું 100 વારે નહીં જીવે.
પેલું ફૂટ્યું નારે કોક ફૂટ્યું,
એટલે તારે શું ફૂટે આ તાર?
પેલું કોક ફૂટ્યું અવાજ આવ્યો મને તો, બીજું કઈ નહીં.
એટલે કોઈ નહીં ફૂટ્યું તો પેલા બે વાયર ભેળા થયા છે.
વાયર ભેળા હળગી મારે શું ફૂટ્યું ખરા ને? વાપર્યું કે ના વાપર્યું તમે?
એ તો પેલા કન બે વાયર ભેળા થયા ને એ જઈને બે પકડ.
અલ્યા નરે
લ્યા
એટલે ભૂત આવ્યું.
ચીવ
એટલે ભૂત
એટલે
ચીવ ભૂત આવે?
હશે હોય.
અલ્યા ચો ભૂત આવે ભૂત ચોકન
આ બંગડીઓ ખખડતી હતી.
એટલે આ બંધ કરજો ને ના. એટલે અત્યારે ચોથી હોય યાર. અને તું
નરે આ તમે જેટલા આદમી દેખો
યાર આપણા ગામના યાર સોમભાઈ છે યાર, તમે તો આમ કરો યાર.
હું શું સમજાવું, આ પી પી પેક થઈ ગયા બે બે.
સોમભાઈ કાળા ચમ થઈ ગયા તમે?
તમે તું ચોકન જો તો
એટલે પાવા ગયો તો મારે તો ધબકારા ફૂલે ફૂલે હેડી.
240ની સ્પીડ છે,
હા
બંગડીઓ બંગડીઓ જેવી ખખડ.
240ની
એટલે
મન તો નહીં
છે ને.
આ ગોરે કે તને શું ખબર પડે?
વપરાતા, મન તો નહીં વપરા, નહીં વપરાતા મન.
હા, અમને કોઈ નહીં ખબર. અને આ તો એક પોટલી પાય તો નાટક કરે.
હા, અને હરડો ઘેર લે આવશે ને તો ખાઈ જા. હ ચેવો બંગડીઓ ખખડતી હતી.
નરે ઓય ઊંઘવું મારતો
પણ નહીં યાર, તો આ તો યાર
એ મરવું હોય તો મરે, બીજા વાહનો અમે શોખ જાતો
ના યાર, એમ તો મારો જીગરી યાર, મારે લઈ જવો પડે. મેં પાઈ યાર.
તો હું તો જઉં, મને તો
નરે ઓય ઊંઘવું.
ના યાર, અમે ને યાર કોઈ ના કરે.
બીક લાગે.
હું શું
તમાર વાદે હું મરું?
એટલે આ હું હોય ને તો કોઈ ભૂત ભૂત કોઈ ના આવે.
અલ્યા મારો ભાઈ છે, મારો ભાઈ વાઘ જેવો વાઘ.
આ હું તો હેડ્યો જો તમાર વાદે.
ના યાર, ઉભારો યાર તમે તો યાર આવ છો
હમણાં હાલ હમણાં જો નરે
ના, આ તો
યાર.
હેડ્યો. એટલે પેલો હેડ્યો પકડ લે, પકડ લે.
પીગેલા પીએક્સી ઓન વાદે મારા બધા છોકરા પડે ના રહે.
આપણે ત્યાં
મને તો ઘેર જવા દે, દોડવા દે.
તો આયેલો લાગે.
નરે પેલા પકડી લે. એ નરે પકડ પેલા.
ને જવા દે ખોક જાતો આપણે બે વાગશો.
વાઘ છે, પણ આ પાડી બેહું કે નહીં બેહું?
યાર, તારે કેટલી વખત બેહવું છે યાર યાર તું
પગ ચાર દેખો એમ મને.
કોક કોક ખખડતો નહીં?
મને નહીં ગભરાતું કોઈ. કુકરા તો કોણ વાગી લે, ના વાગી લે.
ચોક ચોક બીજી આવ્યું લાગે ને.
પેલા કોક હતું તો ખરા, કોક હતું નહીં.
આ પેલા ભજન છે ગોમો ઈ વાગતું છે.
શેના નોમના ભજન જી લે, મને તો ખબર નહીં, ગોમો રહેતો નહીં.
કેનાલમાં પડી મર્યો એના નોમના ભજન રાખે છે.
ના હોય એ વાત હું ન માનું.
ઈચ્છી તું એ તને ભજનમાં લઈ જઉં.
મારા હું તો હોય છું તો તારે.
આ તો તારું ભૂત છે. આ તું ચુંબન બીવરાવા લાગે બોલ.
મારું ભૂત આ તો એટલે આ નરે મુચો જ બીવરાય.
એ જે તું ના બીવરાજ કોઈ નહીં, આ તારા વાદે યાર પોતા કાયા મને યાર હવે ઊંઘ આવે જ ઘેરે કે તું.
એટલે તમને ઊંઘ આવે વળી? અમારે જેવા ઊંઘ આવે.
એટલે કે હું માણસ નહીં.
ના, મને નહીં લાગતું તમે મારા ભેરો જીગરી યાર.
હા યાર, તારો જીગર તો આ ઘેર છે. મને યાર હવે ઊંઘ આવે ને હું તો હવે સુઈ જાય ને તો ઊભો નહીં થવો.
તો હુઈ ગયો આપણે બે, હુઈ જાવ હુઈ જાવ પછી.
તો ઘેર થઈ જ બીજામાં ધોકો લઈને આવશે હમણાં.
પણ ખાવાનું
એ નહીં આલે પછી ખાવા. એમ કે કે ઈ ઠેકે જઈને ખાજે એમ કે રે તું ઘેર.
ખાવાનું આલો લે, ખાવાનું.